પ્રેમ પ્રકરણમાં સાસુ સસરાની હત્યા, પત્નીનો ખાર સાસુ સસરા પર ઉતર્યો. નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. ભાવનગરના મહુવામાં જમાઈ જ બન્યો જમ. જમાઈએ ઘરમાં ઘૂસીને સાસુ અને સસરાની કરપીણ હત્યા કરી નાખી. હત્યા બાદ હત્યારો જમાઈ ફરાર થઈ ગયો. શું હતો સમગ્ર મામલો? જમાઈએ શા માટે સાસુ સસરાની હત્યા કરી? જોઈએ રિપોર્ટમાં. ભાવનગરના મહુવા શહેરમાં રાતના સમયે બેવડી હત્યાના બનાવથી સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી છે. શહેરના ખારા ઝાપા શાળા નંબર સાત નજીક રહેતા રમેશભાઈ ડોળાસિયા અને તેમના ધર્મપત્ની ભારતીબેન ડોળાસિયા પોતાના ઘરે હાજર હતા. તેવા રાતના અરસામાં તેમનો જમાઈ અજય ભીલ તેમના ઘરે આવ્યો હતો અને દંપતી પર જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી નાસી છૂટ્યો હતો. આ મામલે પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે અજય અને તેની પત્ની વચ્ચે લાંબા સમયથી ઘરકંકાસ ચાલી રહ્યો હતો. તેની પત્નીને છેલ્લા ચાર મહિનાથી અન્ય વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ હતો. ત્રણ સંતાનો હોવા છતાં અજયની પત્નીએ તેને તરછોડી દીધો હતો. આ જ બાબતને લઈ અજય ઉશ્કેરાઈ ગયો હતો. શરૂઆતમાં સાસુ સસરા સાથે તેની બોલાચાલી થઈ હતી. બોલાચાલી ઉગ્ર બનતા દંપતી કંઈ સમજે તે પહેલાં જ અજય ભીલે તેમના પર તીક્ષ્ણ હથિયારથી છરી વડે હુમલો કર્યો હતો. તેણે રમેશભાઈ અને ભારતીબેનના પેટના ભાગે છરીના ઘા ઝીકી દીધા હતા. બંને લોહી લુહાણ થતાં ઘરમાં જ ઢળી પડ્યા અને ઘટના સ્થળે બંનેના કરુણ મૃત્યુ થયા હતા. ઘાતકી હત્યાને અંજામ આપ્યા બાદ આરોપી જમાઈ અજય ભીલ તાત્કાલિક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. દંપતીની હત્યાની જાણ આસપાસના લોકોને થતાં જ મોટી સંખ્યામાં લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. સ્થાનિકો દ્વારા મહુવા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી હતી. પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. મહુવા પોલીસે બંનેના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ફરાર આરોપી અજય ભીલને ઝડપી પાડવા પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ બેવડી હત્યાથી મહુવા શહેરમાં ભારે શોક અને ભયનો માહોલ છવાયો હતો.
Bhavnagar જિલ્લાના મહુવા ટાઉન ખાતે ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ અજય રાજુભાઈ ભીલ નામના વ્યક્તિએ પોતાના પત્ની અન્ય વ્યક્તિ સાથે રહેવા ચાલી ગયેલા હોય એ વાતનું મનદુખ રાખી પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈ સાથે ઝઘડો થયેલ હતો. આ વાતચીત દરમિયાન ઉગ્ર થઈ અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરાને તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારવામાં આવેલા હતા. એક્સેસિવ બ્લીડિંગ થતાં બંનેનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ હતું, જ્યારે આરોપી સ્થળ છોડીને ભાગી ગયેલ હતો. ત્યારબાદ મહુવા ટાઉનની પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને ઝડપી લેવામાં આવેલ છે અને કાયદેસરની ફરિયાદ રજીસ્ટર કરી આરોપીનું ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય તપાસ અત્યારે હાલ શરૂમાં છે. જે આરોપી છે અજય રાજુભાઈ ભીલ, તેમના પત્ની ચારેક મહિના પહેલાં પોતાના પિયર રહેવા માટે આવેલા, ત્યારબાદ પિયરથી કોઈ અન્ય વ્યક્તિની સાથે ભાગી ગયેલાની હકીકત અત્યાર સુધીની તપાસમાં સામે આવેલી છે.
મહુવા ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી અજય ભીલની ધરપકડ કરી હતી. આરોપીને ઝડપી પોલીસે સઘન તપાસ હાથ ધરી છે. ભાવનગરથી સંવાદદાતા નીતિન ગોહિલનો અહેવાલ.